કુતિયાણાના ઘેડ વિસ્તારમાં કમોસમી વરસાદને કારણે હજારો વીઘા જમીનમાં મગફળીના પાકને નુકસાન થયું છે. છેલ્લા 4 દિવસથી ઝરમર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે પણ સવારથી વરસાદ શરૂ થયો છે અને હજુ પણ 3 દિવસની આગાહી છે, ત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
ગુજરાત ન્યૂઝની ટીમ પહોંચી છે ઘેડ વિસ્તારના ધરસણ ગામે. આજે ચોથો દિવસ છે, કારણ કે સતત 3 દિવસથી વરસાદ વરસતો હતો. આજે વરસાદ વિરામ પામ્યો, પરંતુ વિરામ ન કહેવાય, કારણ કે અત્યારે ધુમ્મસવાળું વાતાવરણ છે, વરસાદી વાતાવરણ છે. આજ સવારમાં પણ અહીંયા વરસાદનું ઝાપટું આવ્યું છે. અત્યારે આપણે રોડ ઉપર પહોંચ્યા છે. રોડના ખેતરોની હાલત કેવી છે, કારણ કે આ સમગ્ર ધરસણ વિસ્તારની હાલત જોવા મળી રહી છે. જ્યાં નજર મળે તમામ ખેતરો છે. એ આ માંડવીનો જે પાક છે, જ્યાં જુઓ ત્યાં આખો વિસ્તાર છે. આ વિસ્તાર આખો માંડવીનો અને માંડવી જે કાઢવાનો સમય આવ્યો ત્યારે આવી પરિસ્થિતિ છે. હું તમને દેખાડીશ કે આવી પરિસ્થિતિ છે આખે આખી. આ વિસ્તાર જે ધરસણ ગામના તમામ ખેડૂતોની છે એ વેદનાઓ છે કંઈક, કારણ કે 3 દિવસથી સતત અહીંયા વરસાદ પડી રહ્યો છે. આજ સવારથી વરસાદ પડી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં આવી જ હાલ છે. ઘેડ વિસ્તારના સમગ્ર વિસ્તારોની વાત કરીએ તો આવી જ વિસ્તાર છે. જો આ પાથરણા આ ખેડૂતો ઊભા છે, સમગ્ર ઘેડ વિસ્તારના ખેડૂતો છે કે ધરસણ ગામના છે. આવી પરિસ્થિતિ છે. આ માંડવી જે છે ફોંગ વરી ગઈ છે, આવી પરિસ્થિતિ સર્જાણી છે. ત્યારે આપણે ગામના આગેવાનો છે, ધરસણ ગામના લોકો છે. જો હું પેલા માંડવીના દ્રશ્ય બતાવીશ, કારણ કે જે સહાય ખરેખર porbandar જિલ્લાને નથી મળતી. જ્યારે પેકેજોની રાહ જોતું હોય છે ત્યારે એ પેકેજોની અંદર ગણતરી નથી થતી, કારણ કે જ્યારે જ્યારે પોરબંદરના જિલ્લાનું નામ બાકાત હોય છે. પરંતુ આ વખતે આશાઓ રાખીએ છીએ કે porbandar જિલ્લાની અંદર કંઈક સહાય મળે, કારણ કે વર્ષોથી આ જ પરિસ્થિતિ છે કે porbandar જિલ્લાને બાકાત કરી દેવામાં આવે. ત્યારે આપણે સ્થાનિકો સાથે શું કહેશો, કેટલા વીઘા જમીનમાં નુકસાન છે અને કવડો ખર્ચો કરવામાં આવ્યો હતો?
મારે 25 વીઘાની મગફળી છે. અત્યારે આ તમે જોઈ શકો છો લાઈવ કે આવો વરસાદ સતત ઝીણો ઝીણો વરસાદ 2-3 દિવસ છે ચાલુ ને ધુમ્મસ જેવું વાતાવરણને કારણે મગફળી તદ્દન પાક ફેલ થયેલ છે. જુઓ, આમાં હાવ ઢોરનો પણ કુસો સારો કયો એ બધું ફેલ છે. વીઘે અમારે કમસે કમ 12 થી 15 હજારનો ખર્ચો કરેલ છે. માણસને જ કહેતું કે ત્યાર કોરિયો ભાણામાં આવીને વયો ગયો, એવી પરિસ્થિતિ અમારી ખેડૂતની છે. અટાણે ખર્ચો કરેલ, ત્યાર ઉપનેર આવેલ, માંડીલ ને જો આવી પરિસ્થિતિ છે. આ દોડવા જોવો તમે, એટલે આવી પરિસ્થિતિ ત્રણેય તાલુકાની છે, porbandar, રાણાવાવ ને કુતિયાણા. વરસાદ ભગવાનના કુદરતની આફત, અમે સરકાર પર આ આશા રાખીએ કે અમને કંઈક વળતર ખેડૂતને આપે.
બાપા, ધરસણ ગામના કેટલા ખેડૂતો હોય ને કેવી પરિસ્થિતિ છે અત્યારે?
પરિસ્થિતિ અટાણે ગણવાનું તો ખેડૂતને દહીં પડ્યું તે પરિસ્થિતિ છે અટાણે, કારણ કે આવા મોંઘા પડા બિયારણ આવ્યા, ખાતરું આવ્યા, દવાઓ છાંટી ને આ મોલ બધો નિષ્ફળ છે અટાણે. અમારે કોઈ પણ બીજો આશરો પણ નથી કે આનાથી પાછો અમે બે થી નભી શકે માણસ, બરાબર. અને આમાં કેટલો કેટલો આમાં ખર્ચ કર્યો અમે, કેટલા બિયારણ, કવડા મોંઘા બિયારણ, કવડી મોટી દવાના કવડા ખર્ચ, કવડા ખાતરના ખર્ચા, અને તમે ગણો ને તો 11,000 થી 12,000 રૂપિયા એક વીઘે અટાણે અમારી મજૂરી ચડી ગઈ.
સરકાર પાસે હું ઈચ્છા રાખો હો?
સરકાર ભાઈ અમારી ઈચ્છા એવી, અમે તો વળતરની ઈચ્છા રાખીએ કે વળતર મળવી જોઈએ, સહાય નહીં, વળતર મળવી જોઈએ.
કેટલી કેટલી વળતર ઈચ્છા હોય?
વળતર ઓછામાં ઓછી હમણાં છે ને 15,000 વીઘે 15,000 રૂપિયા મળવા જોઈએ તો હમણાં આ ખેડૂત બેઠા થાય, બાકી કોઈ હિસાબે બેઠા નથી થાય એમ ખેડૂત.
આ મગફળી છે અત્યારે બગડી ગઈ છે સંપૂર્ણપણે, તો હવે આ મગફળીનું શું કરશો?
હવે સાહેબ આ છે કોઈ ઢોરને ખાધા જેવી રહી નથી, તો આનો તો ખાતરમાં ઉપયોગ પણ લઈ શકીએ થાય, બીજું નામ કઈ થાય એમ નથી, કોઈ પારો નથી. આ જો તમે કે આ ઢોરને ખવડાવીએ તો એમ કઈ ખાધા જેવું છે નહીં, ઢોર પર બીમાર પડી જાય.
દર્શનમાં કેટલા વીઘાઓ આવું નુકસાની હશે? કેટલા વીઘાઓ હશે અંદાજે?
આવો અંદાજે તો 200 વીઘાને માથે.
ટોટલ દર્શના ટોટલ 2000 2000 જીતા, કારણ કે હું આસપાસ જ્યાં અત્યારે છે એ અત્યારે ખાલી આમ મારા કેમેરામેનને કહીશ કે સંપૂર્ણ છે માંડવી બતાવશે, કારણ કે આ માંડવી જ ઓછામાં ઓછી મારા ખ્યાલમાં છે 400-500 વીઘાની આસપાસ છે, કારણ કે જ્યાં નજર નથી પહોંચી ત્યાં આવા પાથરાઓ પડેલા છે અને આવી જ પરિસ્થિતિ છે.
બરાબર, ટોટલ નો 2000 વીઘો ટોટલ. આ બધે
ત્યારે આપણે સરકાર પાસે શું આશાઓ છે? સરકાર ખરેખર દર વખતે આપણે પેકેજમાંથી કાઢી મૂકે છે. આપણે રાજકીય આપણા મિનિસ્ટરો આવી ગયા છે, બે મિનિસ્ટર છે રાજ્યસભાના છે, આપણા ધારાસભ્યએ લેટરો લખ્યા, શું કહેશો કે કેટલું આપણે વળતર મળવું જોઈએ, શું વળતરમાં મળવું જોઈએ?
મારે સરકાર છે, ભાજપ સરકાર, ભૂપેન્દ્રજીભાઈ પટેલ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી અમર નવાજ છે જીતુભાઈ વાઘાણી સાહેબ, રજૂઆત એટલી છે કે પોરબંદર જિલ્લાની અંદર પાક વીમો તદ્દન માફ કરે, બરાબર. આ એવી પરિસ્થિતિ છે ને આ ઘેડ વિસ્તારની એવી છે કે આમાં કોઈ રવિ સિઝન નથી હકે.
પાક વીમો તો ફેલ થઈ ગયો, પાક વીમો પાસ નથી થતો, પાક જે વીમો છે એ નથી પાસ કરતા લોકો. અત્યારે જે ખેડૂતે ઉતારે છે પાક ધિરાણ છે, શું કહેશો?
પાક ધિરાણ તદ્દન જે લીધેલ છે એ માફ કરે સરકાર પાસે. આમાં ખેડૂત પાસે ભરવા પૈસા ક્યાં? આ ઉપજ થઈ હોય તો ભરે ને, આ ફેલ છે ને. હું તો કે તાત્કાલિક આની સહાય સર્વે કરે ને સરકાર આપે. પોરબંદર જિલ્લાને આખાની ખેડૂતને આ પરિસ્થિતિ છે, કુતિયાણાની ત્રણેય તાલુકામાં આ જ પરિસ્થિતિ છે. આ તમે જ્યાં નજીર કરો ના જોવો, અટાણે પશુની ખવડાવવામાં આમાં પૂરું થયું, ઢોરને તકલીફ મેન છે. આ પોરબંદર અંદર વરસાદ એક ધારો 2 દિવસ ચાલુ જ છે, બરાબર. એટલે અત્યારે વાતાવરણ ધુમ્મસ છે.
અત્યારે પણ જો વરસાદ ઝીણો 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 ચાલુ જ છે, કદાચ મોબાઈલની અંદર નહીં બતાવે પરંતુ અમને અનુભવ થઈ રહ્યો છે, કારણ કે આજે અમે ઘેર વિસ્તારની જ્યારે મુલાકાત કરવા નીકળ્યા ત્યારે રસ્તાઓમાં પણ વરસાદનો ક્યાંક ને ક્યાંક વિલંબ જોવા મળ્યો. આવી પરિસ્થિતિ સમગ્ર ઘેડ વિસ્તારની છે, આમ તો પોરબંદર જિલ્લાની જોવા મળી રહી. ત્યારે આ વિસ્તારના લોકો ઈચ્છી રહ્યા છે કે ભાઈ હવે વળતર તો દેવું હોય તો વીઘે 15,000 રૂપિયા જેવું મળવું જોઈએ. અને ખરેખર જો પાક ધિરાણ જે ખેડૂતોએ લીધું છે મહામહિમ કરીને, કારણ કે પાક ધિરાણ પણ એમ એમ બેંક નથી દેતી, ઘણા બધા પ્રોસેસ કરી અને ઘણા ધક્કા ઉખાઈને લાસ્ટ સુધીનું જેટલું હોય એટલું ઉપાડી લીધું. તો એ પાક ધિરાણ માફ કરવા માટેની જે લોકો છે, ખેડૂતો છે, એ માંગ કરી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિ દરેક વિસ્તારની છે, દરેક ખેડૂતોની છે. ત્યારે સરકાર પાસે ખૂબ આશાઓ રાખી રહ્યા છે કે ભાઈ, આ વર્ષે તો કંઈક અમને મળવું જ જોઈએ. કે મારા પાસે રામોદર સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.